પૂલ્ખર ફિલ્મ્સના પહેલા ચલચિત્રનું પહેલું ઑડીશન રાખવામાં આવ્યું. ઓડિશનમાં મુખ્યત્વે મેલ અને ફિમેલના લીડ રોલ માટે પંદરથી વધુ કલાકારો, જે પાંત્રીસ પિસ્તાળીસની વયના હતા, જેમાં મોટાભાગે થિયેટર અને ફિલ્મમાં ઘણા સક્રિય છે અને પોતાનું કલાકાર રીતેના કદમાં વધારો થાય એવી આશાથી જોડાયા હતા. ઓડિશન ઘણું ફળદ્રુપ રહ્યું, જેમાં અમે જે રીતે ઈચ્છતા હતા તેવી ભજવણી જોવા મળી, જેમ કે બોલવાની શૈલી, લેખની સંવેદના ને પાત્ર જે પોતે જ હતા તેની આંતરભાવનાઓ સટીક રીતે ની પ્રસ્તુત થઈ. પૂલ્ખર ફિલ્મ્સના આજના ઓડિશનમાં ભાગ લીધેલા દરેક કલાકારને એક નવી ને અનોખી અનુભૂતિનો અહેસાસ થયો હોય એમ જણાય છે.
આજે પૂલ્ખર ફિલ્મ્સનું પહેલું ફીચર ફિલ્મનું પહેલું ઓડિશનનો ફેઝ રાખવામાં આવ્યો હતો અને એમાં લગભગ બાવીસ એક્ટર્સ અને એક્ટ્રેસીસે ભાગ લીધો હતો અને ઘણા બધા અદ્ભુત કલાકારો અમને જોવા મળ્યા છે આજના ઓડિશનમાં. અને અમારી વાર્તા જે ફિલ્મની છે ઘણી ઊંડી છે અને ઘણા ભાવ એમાં વ્યક્ત થયેલા છે. તો આજના ઓડિશનમાં એમને જે સ્ક્રિપ્ટ આપવામાં આવી હતી એમાં એ લોકોએ ઘણું સારું પ્રયત્ન કરીને સ્ક્રિપ્ટને સારો ભાવપૂર્વક કહેવાની પ્રયત્ન કર્યો છે.
જી, આ ભાગ લીધા કેટલા મહિલાઓએ ભાગ લીધો, કેટલા યુવાનોએ ભાગ લીધો છે?
હા, અંદાજે અડધો અડધો જ ભાગ છે કે અગિયાર મહિલાઓ અને અગિયાર બહેનો પુરુષોએ ભાગ લીધો હતો, કારણ કે ઘણા મેલ ફિમેલ લીડમાં પણ પાર્ટ લેતા હતા અને ઘણા સપોર્ટિંગ રોલમાં પણ આજે આવ્યા હતા.
કયા કયા રોલ માટે સિલેક્ટ કરવામાં આવશે?
હા, આજે છે ને મેલ અને ફિમેલ લીડનો અને સપોર્ટિંગ કાસ્ટનો જ ઓડિશન થયું હતું. આમાં બાળકો પણ છે ફિલ્મમાં, જેમનું ઓડિશન અમે દિવાળી પછી રાખેલું છે.
આપનો પરિચય?
હા, મારું નામ ગૌરાંગ પટેલ છે. હું પોતે ડિરેક્ટર છું આ ફિલ્મનો અને આ પોતે ફિલ્મની વાર્તા મેં પોતે જ લખેલી છે, એટલે હું રાઇટર ડિરેક્ટર છું અને ઘણું એમ્બિશિયસ પ્રોજેક્ટ છે. અમે આને ઘણું દૂર સુધી લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે આ પ્રોજેક્ટને.
શું મેસેજ આપવા માંગશો, કોઈ જોડાવા માંગે માંગતા હોય તો?
હા, આ આ છે ને ચલચિત્ર ઘણું ઊંડું અને ઘણું ભાવપૂર્વક છે અને આ છે ને ખાલી બાહ્ય રૂપથી આ વાર્તા નથી કહેતું, ઘણું અંદર ઉતારશે તમને આની વાર્તા.
જી.
એટલે જે લોકો પણ જોડાશે અમારી સાથે એ લોકોને એક અદ્ભુત અનુભવ થવાનો છે અંતરમાં ઉતરવાનો.